રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી વ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ છો ભાઈ. અને આપણો વારો આવી ગયો આજે વાઘમાં, કેમ કે આજે છે પૂનમ ને બાપા ગયા દ્વારકા, એટલે આપણે જવાનું હોય વાઘમાં. અને ફેમિલી એક વાત કહી દો, આજે આપણે જવાનું છે વીડીમાં, ને એ પાછી ભાઈ ડેન્જરના પેટની આમ હે. તમને હમણાં દેખાડું જરાક, આમ બાવળિયા આડા છે, અહીંથી ઝૂમ મારીને દેખાડું તમને. આપણે ઓલો કપાસ ચારતા હતા, જો કે આમો ડુંગર દેખાય ને મોટો બધો, એ ડુંગરમાં જવાનું છે. એ ડુંગર કદાચ દીપડાની એક જરાક શક્યતા રહે, કેમ કે એ લોકોને ઝેર છે ને, એમાં એક દીપડા ભાઈ રહેતા છે અમારે યહાં. અટાણે તો આવી ગયો કે ન આવી ગયો, પાણી ભર્યું છે એટલે કદાચ હોય નહીં, નકર એને સિઝન આવે ને એટલે એ આવી જાય ભાઈ ગમે ત્યાંથી. એટલે એ એક ઉપાધિ હોય થોડીક, ટાણે તો નથી, જેમ કે કોઈ દેખો નથી એટલે કાંઈ નક્કી ન કહેવાય એનું હે ને રહેઠાણ હે ન કરે એનું, ગમે ત્યારે આવે ને કંઈ જનાવર એટલે ન્યા રહીએ ઝેરમાં. તો આપણે ત્યાં જવાનું છે વાઘ લેવા. અહીંથી કેટલું કેટલું સેટું હોય જોઈએ ભાઈ, આપણે આમ ફરી ફરી ફરીને જવાનું છે આ ડુંગર ધારા થઈને થઈ, એટલે હે ને જરા કંઈક પલો વધી જવાનું હોય આપણા વાઘની, એડજસ્ટ કરવું જો. હે હજી આજે જ મુહૂર્ત થઈ છે ને મુહૂર્ત તમારો ભાઈ કરશે, કેમ કે બાપાએ કીધું ફોન આવ્યો તો જવા દેવાના હે. અને એક જ સાઈડ ચારવાની છે અત્યારે, એટલે પ્રોપર રીતે નથી રજા એવી, છુપાઈને છુપાઈને કહેવાય ને એવી રીતના. તો હું તમને દેખાડી ભાઈ ત્યાં જંગલ આવો ખડ હોય છે નેક્સ્ટ લેવલ ખડ છે ને, જો ભાંગી નહીં ગયું હોય ને તો આટલે આટલે ઊભું છે મારે ગરાજ, એમાં બકરા મેકવાના હે આપણે. માથે વઢાઈ ગઈ છે, નીચે હે, નીચે ખડ હે એમ કહેતા હતા બહુ, અને એમાં જરા ઘેરાની ને બધી લપવું હોય નેક્સ્ટ લેવલ. હવે હે ને અહીંથી ત્યાં પુગાડી અને તમને દેખાડું કે કેટલી મજા આવે. એમાં ખાવાનું પડ્યું છે, આ નેક્સ્ટ લેવલ બકરા છે ને, પણ તોય હળિયું તો કઢાવશે લગભગ, બાકી નથી ખબર. તો જોઈ આજે આપણે મુહૂર્ત કરી એમાં જવા દે. ફેમિલી ભાગી રહ્યા છે બાર અને આવી ગયા ફાઇનલી આપણી મંજિલે, અને એમાં ખડ ઊભું છે નેક્સ્ટ લેવલ, બધું છે ને લપુ વાળું છે ભાઈ આની અંદર તો જરાક અહીંથી જેટલું ખડ છે ને પાછા હવે આમાં માથે છે ને પઠ એમ કહેતા હતા મારા પપ્પા, નીચે જ બધે ખડ ભર્યું રેવરો રેવર. ઓ ગેટે જઈને તમને દેખાડું અંદરની સિચ્યુએશન. ફાઇનલી ફેમિલી ગેટ આગળ પહોંચી ગયા ને ગેટ કંઈક એના ભેહું વાળા વાવડો કરી નાખ્યો હોય ને કે આખો હોય ગોળો મોટો, આટલું બધું કાઢી નાખે. ખડ જુલિયામાં એમને ઊભું હોય ત્યાં ખડ જ છે એ બધું ભાઈ. પછી આ માથે આયા નીકળ ડુંગર, આપણે એલીકો જવાનું હોય ડુંગર રહ્યો ને ત્યાં કેવડો ઊંચો હોય ડુંગર ભાઈ, અહીંથી તમને લાગે તો. બાકી હજી આપણે બકરા બધા અંદર આવી જાય ને પછી જાય આપણે એની અંદર. એન્ટ્રી આપણે વાહેથી લેવાની, કેમ કે બધે છે ને બકરા વાહેથી આમ ભાગી જાય ને બીજા એ વાંધો આવે.
હવે જાય અંદર જોઈ કઈ કન્ડિશન છે થોડીક. એમ તો ભેહું ભાંગી નાખ્યું છે ખડ. અને ભાઈ ફાઇનલી તમારા ભાઈએ પ્રસ્થાન કર રહી હે, બકરી પીછે સે આ ગઈ સબ લગતા હે. હું આજે એન્ટ્રી લઈ લઉં થોડીક અંદર, એટલે હે ને આમ સુકૂન મળી જાય થોડીક. કુવાડીઓ હોતી ઓડકા ઓડકા, બાકી ખડ થોડા થોડા લીલા હોતી, કેમ કે માવઠા હોતી ને, માવઠાના લીધે ભેહું ને એ ખરખે થઈ ગયા ભાઈ. એક કરો ખાતું નથી આ ખડ ભાઈ, આ ખાતા છે મને ખબર નથી ભેહું ખાઈ કે ન ખાય. આપણા બકરા જોઈ લ્યો ઊંધામાં બધા મો મોના થઈ જવાના હે. એને પછી હળિયું કાઢવાની જ છે. મોજ દરિયા આવી જશે, ફૂલ ફૂલ શૂટ થઈ ગયા ને પછી બે કોણ સાઈડ આજે આલી કોની સાઈડ જવાનું, પછી હોળી કોની સાઈડ જવાનું. બે કોણ રજા નથી હજી, આખી છૂટી થઈ જાય ને તઈ મરો અમથા નો કહેતા ભાઈ આમાં ખડ હશે નેક્સ્ટ લેવલ. બકરાય દેખાય નહીં ભાઈ, નીચે જ ચોખ્ખું હતું, આ ખાલી રીન રાવું એટલું. બાકી આમાં તો છે ને ખડ હે જેટલી બકરા હે દેખાતા નથી એટલા એટલું આગળ વયા ગયા છે, દેખાય જરી જરી દેખાય, અડધા આમ જઈ. આમાં ઘેરા તૂટી જાય ખબર ન પડે ને. બે કોની સાઈડ ખાયણું છે ફેમિલી, આલી કોની સાઈડે ખાયણ છે અને આલી કોની સાઈડે ખાયણ છે, દેખાતી ને. જો આ જઈ રહી આખી ઊંડી બધી, જેમાં અજગરું ને એવું રહી શકે. આમ જોઈ લ્યો લીલું ખડ, ઈ વાત છે ભાઈ. ભેહું વાળાને નાની નાની બાકા જીકી જ બોલાવાની આમાં. આમાં આપણે બકરાની બાકા જીકી બોલ્યો આજ મજા આવી ગઈ ભાઈ. હે ને ખડ છે ને નેક્સ્ટ લેવલ. હું આ બધાની વાહે જાઉં, મને ખબર નહીં આમાં કેલીકો નીકળ્યું, કેલીકો જવાય નહીં. હઈ લ્યો દેખાતા નથી એટલે આમ ખડમાં વયા ગયું ફેર્યું. ખાલી એવું લાગે કે બકરા હે. આજ થોડોક વિડીયો મોટો થાય તો થાય એવું મને લાગે હે ભાઈ. ફેમિલી કુવાડી આવતી ભાઈ હે ને આ માથે ઓલી કો પોટ આવી ગયા એમ કેતા જ ન આ નીચ આ બધું વાઢવાનું ભાઈ. જોઈ લ્યો ઈ કાવતરું આમાં આમાં ક્યાં આમાં ખબર નહીં કેડી ક્યાં આ ખડ પડી ગયું છે ને એમાં ને હું છે ને બકરા વાહે અવરો સડી ગયો, હલીકો કેડી રહી ગઈ. આમાં બધું છે ને લપવું હોય ભાઈ, ખડ જ છે ભાઈ નકરું. મયરા હું આ બધાની વાહે જાઉં, એ કેડી કરતા જઈએ. વિચાર કરો હવે. જોઈ લ્યો ભાઈ. શું કીધું તમને, અહીંયા ખાયણ છે. એ આ બધી ખાયણ આખી જઈ રહી મોટી બધી. લાઈન સર હાલ્યું આવવાનું. હજી લપટ લપટ નહીં કરવાની, આમાં ખોવાઈ જાય. એમને એમ જાય છે બધું લાઈનમાં. જે હું હાલે ને એવી રીતના એમ હાલવું પડે, આમાં બકરાઓને એડજસ્ટ કરવું પડે. હા, મોટા મોટા નંગ તો આવી રીતના નરા નાખીને ચાલુ થઈ જ ગયા. અહીંથી બકરા ગરે છે, દેખાય છે તમને, પાછા નીકળે છે. ઓહ, એક મોટું છે એ તો દેખાય છે, બીજા નથી દેખાતા આમાં. જીનકા જીનકા જાય ને એ ન દેખાય, બાકી બીજા દેખાય. ગાડેડું દેખાય એટલે ગાડેડું હેઠમાં નીકળશે ને તો અહીંયા દેખાય. એ વાત છે ભાઈ, બકરો હેઠ નથી દેખાતો. કેટલું ખડ એટલે મિત્રો, ખડ ચેક કરો, લીલું લીલું. વધારે મોટું થાય જલસો પડી જાય ને. આવી ગયા ફાઇનલી આપણે પટોરા આગળ. ઈ પટોરો આપણો, અને આ બધું વઢાઈ ગયું ભાઈ અહીંથી. અહીંથી હાવ પટ જ છે એમ સમજો ને. આમાંથી જ નીકળવું અઘરું છે ખાલી આ ધાર રહીને એની હતેલમાં, બાકી તો હાવ પટ જ છે આમાં માથે તો. આમ જવા દે ઓલી કોઈ સાઈડ. બાકી ઉનાળાના દિવસો આમાં જ કાઢવાના છે ને. આમાં છે ને ધાર રહીને એમાં હજી વાઈટું નથી, એમાં એમને ઊભું છે. આ રહીને હતોલ એમાં અડધે લગન જ વટાડવાનું. જ્યાં લગન વાઈટું હોય ને ત્યાં ખડ લીલું થઈ ગયું ભાઈ. ચોમાસામાં ન હોય એવું ખડ છે, આમાં નથી દેખાતું પ્રોપર રીતે. આને કાંઈ ન હોય એવું લીલું છે, કેમ કે ત્યાં લગન ભેહું કામ અત્યારે ચડે નહીં ને બહુ. હજી માથે વાટવાનું છે પચાસ ટકા બાકીના. પેલી વખતના હારા ખાઈના પેટના જ છે ને. આવી ટહરું મેં કીધી ભાઈ બકરા, આવી ટહરું હોય છે બધા જોઈ લ્યો. બધા રહ્યા ને બધા ઓલા શું કે ખેરિયા, બધામાં એવી ટહર હોય છે. અને ઘટના ખાહે નહીં ને હૈલ જ જાય લીલી. યે ક્યાં જવું છે પણ આને હાવ આટલું ખાવાનું મેકીને હાવ. જો આ ચડવા માંડ્યા અહીંયા ટહરું ટહરું જ થઈ જાય. એક દી તો આમાં અડ્યું જ કર્યો ભાઈ. પહેલે દી ઘાંઘા થાય, હું ખાવું હું ન ખાવું. હવે બીજે દી મેકીને એટલે હાવ નિરાતે હિલાવશે, હાવ શાંતિ. આમાં બધે ચરતા ચરતા હિલાવશે. એક ખાલી આ ઓલું કંજાળ આવે ને ત્યાં જ આમ ઘાઈ ઘા નીકળે પટમાં આવવા.
એ ડુંગર હો અમારો. બાકી આમાં ફેરીએ ચેક કરો, તો સારું ઘટી ગયા ભાઈ. બકરા ગમે એટલા દેખાય ને તૂટે નહીં. અમારે એક જાતની ભેર પડી એમ સમજો ને. એટલે આમાં બોયડીને જારા નહીં છે નેક્સ્ટ લેવલ, જેમ કે આ ખડ ચડી ગયું અને આગળ બહુ આવે ભાઈ અહીંથી જઈને આવા બોયડીને જારા આવશે, એમાં દી કાઢવાના હે. હવે ઉનાળો અમારે હે ને આ પૂરું પાડે, બાકી અમારે હે ઉનાળામાં ડૂસા નાખવા પડે, એટલી મને ખબર પડે. કે વીડીની તૈયાર થઈ ગઈ ને અને વગડો વધી ગયો ને એટલે આમાં દી નીકળી જાય, બાકી લાંબી ને થઈ ગઈ ને બપોર થાય ને તા. એક કરો ફેમિલી, કેવડો વિશાળ કાંઈ ડુંગર લાગે ભાઈ. ઈ અમારો પટોરો. અને અહીંયા કઈ એક ઇતિહાસ છે એમ, ઇતિહાસને એટલે આમ બધા કહેતા વડીલો કે હેને પેલા ઓલા બારવટિયા રહે ને એ બધી એની માથે ચડીને પરિયાણ કરતા ગયું ગામ ભાંગવાનું હોય. આ બધે બારવટિયા રહેતા પેલા એવું કહેતા, એટલે હેને મેં તમને જરાક શેર કરું. મેં કીધું અહીંયા આગળ હે ને ઓલા વાડી વીડી વાટવા વાળાના ટેન્ટ હતા, જે ઓલા ટેન્ટ શું કહેવાય, ઝૂંપડા ના વારીને પડ્યા હોય એવું બધું હે. અહીંયા વાઈ ગયા દોઢ ને આને વારી આમ જવા દે. આપણે લેવાની હજી ઓલી હમી ધાર રહી ને આમ ત્યાં જવાનું છે. અહીંથી જો કે આલીકોન સાઈડ એ ગમે એ સાઈડ ત્યાં પુગાડવાના છે. ત્યાં પાણી છે એટલે પાણી નર્મદાની લાઈન હાલતી છે ને તો અહીંયા પાણી પાણી પાહી. હવે અહીંથી આ વારી ખાખરા આગળ છે, ઝાડવું રહ્યું નથી એને વટી તો ગયા હે. હાલી ગયો છે આગળ આમ જઈને જરાક આ ફટાકિયા ફૂટે ને એટલે કે પૂનમબેન માડમ નહીં પાડી છે. જબરી બધી છે ફેમિલી. આપણે એ લોકો જવાનું નથી ને તમને દેખાડત. ફેમિલી ફાઇનલી પાણીએ તો આવી ગયો, તો પાણીની તો વાટ કેમ તો વાટ લાગી ગઈ. અને આજ લાઈન બંધ છે ને એટલે હાવ ભેહું કદરો કરી નાખ્યો ભાઈ, નકર અહીંયા પાણી નીકળતું. આજ લાઈન બંધ છે ને એટલે એ અક્ષર લઈ લ્યો, નકર આવું પીવરાવું આજ. ઓહો હો, આપણે હમો ઓલો ડુંગર દેખાય ને એ આખો રખડી વાળી સાઈડ હેઠાલી કોણ છડો રહ્યો ને ત્યાં વિચાર કરો. આમથી આવ્યા હતા આપણે અમને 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 સેટ ઓલા છેડા લગણ ગયા, ત્યાંથી પાછા વહી રહ્યા હતા અહીંયા આવ્યા. તો અહીંયા એક દોઢ બે વાગ્યા બે એ વાત છે. પાણીમાં બકરાને બખડાઈ ગયું ભાઈ. બે તો આપણે બપોરા કરશી ને પછી અહીંથી પાછા ચડાવી દે ધર. તો ચાલો કન્ટિન્યુ. મારા બકરા ગાંડા થઈ ગયા જો આ ગાડેડાના બધા રહ્યા ને આ બધા હમણાં જાય ઓલા બાવેડા આગળ, અને ત્યાંથી થઈને પાછા અહીંથી નીકળે જો અહીંથી, એટલે કે અહીંથી આમને રાઉન્ડ મારે ગોલ ગોલ. હમણાં જોજો પાછા બધા ગાડેડાની બધા અહીંયાથી જાય અને બધા પાછા અહીંથી આવશે.
ચકરે ચડ્યા ભાઈ. જાય ને એટલે આપણે લાઈન થાય ને એટલે જોજો આપણે આમ ફરી ફરીને પાછા આવશે બધા. અહીંથી અડી અડી જઈએ, જો જઈએ ને અડી અડી. એ બધા એક ને એક ઘુમરી મારીને આવે પાછા. અને બધા જો આવ્યા ગાડેડા આવી ગયા, આવી ગયા ને હજી આ અડધા જઈએ ને એ બધા પાછા આવશે, રિટર્ન થાય. જઈએ ઘુમરા મારે ભાઈ. ઓલી કેડી હતી એને ગતનાને એમ થાય કે ઓલા વાઘ આખું આમ નોર થઈ ગયો હોય ને એમ જાય છે. જો આ બધા જાય છે એવી રીતના એમ એને એમ કે નોર કર્યો હેલિકોથી, એને એમ કે ત્યાંથી જાય ને પાછા આલિકોથી આયલા આવે, અહીંથી અધર ચડીને વળી પાછા આ બધા નોર થાય ને તે વાહ એની ભેગા ચડી જાય. આખી એમને ઘુમરી માર્યા રાખે. પૂરું છે. આ બધા ગાડર જાય છે ને બધા પાછા આવશે હમણાં. જો હું થઈ ગયું, ઓલા બધા જાય છે લોચો ખાવા. હવે આમાં ચકેડું ચાલુ જ રહે એનું જ્યાં સુધી આમ થતકારીને નીકળી ન જાય ને ત્યાં સુધી. અહીંથી જવાનું, વાંથી પાછું આમણું આયલું આવવાનું, અહીંથી જવાનું, વાંથી પાછું આયલું આવવાનું. ત્યાં બધા ગાડરનો ઘેરો આવી ગયો, એમણે આમ પાછો ઘૂમરો ખાઈને આવી ગયા. યાર રાયડું નાખે થોડા જાય, બધે ગાયો ઘા આવશે પાછા. હળી હળી જાય. હું હશે લોચો ખાવાનો પૂરું જ નથી થાય એમ ભાઈ. આ હમણાં વાથી આવશે જોજો, બધા ગયા ને ગાડરા, હમણાં બધા પાછા આવશે અહીંયા. દોઢક મિનિટ આને ચકેડું હાલે છે આમ કેમેરો. આખું વાઘ પણ ગોળ ઘૂમરા ખાયેલા ગરબી રમવા ના આવ્યો હોય. જોઈ લ્યો, જો આવ્યા, જો આવ્યા ફોડા ઘરના. એ બધી હરાવડે સડાવવા વાળા ઈ છે. એને મુહૂર્ત એને કર્યું હતું, એને એમ કે અડધું વાઘ વયું ગયું હતું, ત્યાંથી એ આવ્યા પછી એને બધી લાઈન થઈ ગઈ. લઈ લઈએ આઈદરિયાને. હવે ખબર પડી લાગે છે, ધીરા પડી ગયા જો કે આ ચકેડા જ ખાઈ છે આપણે. આવી ગયા ભાઈ અહીંયા. ઢેંટણે થઈ ગયું, ઢેંટણે ભાઈ આનું બધાનું પૂરું છે. મારા બકરાનું આમ કયો ક્યાં જાય છે આ બધે? હાલો હાલો, હું તમારે ભેગો આવું ઘર બે રમવા. હાલો, રાઉન્ડ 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 ગોલ લગાવો. આવી રીતના આમ હાંજ પાડી દેવાની જોડે આને હે ને. ત્યાં બહુ હળિયું કઢાવતા ને તેથી અહીંયા જ લઈ આવવા. પેલા માં થતકારીને પાછા અહીંથી આમ તગડતું જવાનું, વળી પાછા વાંથી આમ લઈ જાય છે ક્યાં મારી વાળા બાફેડા આગળ હળી જ કાઢશે. રહી ગયા એને એમ કે અમે અમે રહી ગયા ને ઓલા વહી ગયા. આ ત્રીજું રાઉન્ડ હે ભાઈ, તમે વાત નહીં માનો આનું. આ બધા ગાડીડાનું ત્રીજું રાઉન્ડ હે.
જા હેલી જવા દે, જવા દે, ત્યાંથી જ જવાનું. હા, ત્યાંથી જ જવાનું બુટીબેન, ત્યાં ત્યાંથી જ જવાનું. હા, ત્યાંથી. જો આવે ત્રીજું રાઉન્ડ છે આ ઘટનાનું. મને તો અચિત્ર લાગે છે, કયું ના ઘુમરા ખાય છે આમને. એને નહીં ખબર પડતી હોય કે આપણે આમને ગોર ગોર ઘુમરા ખાઈએ. આ મગજ મેટના પેટના હા, મારા બકરા નહીં. હા, ક્યાં મોલી ગઈ? હવે એને ખબર પડી કે હે ને સ્કેમ થઈ ગયો એની આઈરે. મોટે ભાઈ કોડાના પેટના હે. હમણાં ઓલા બધે આવશે ને એને બધાને લઈ જાય અહીંથી. હવે પાછા આવ્યો હમણાં બપોરા જ નહીં મેળ આવે મિત્રો, કેમ કે પાણી છે ને એટલે બપોરા મને પછી ભાવે નહીં. પાણી જોઈ ખાતા હોય છે. રાવનો ઘેરો નીકળી ગયો. આમ મારા કંઈક બોલાઈ જાય ભાઈ અટાણે. અમે ધાર રહીને એમાં જઈએ ઓલી બાવરુમાં. એ અમે ધારની નીચે માર્ગ હતો ને ન્યા કણે હવાર ક્યાં લાવતા હતા. એ આમ જઈએ હવે, આમ ઓલી ગારા ઢારા ઉતર્યા હે. ઉપાધિ ઉપાધિ આ કેમ નીકળી ગઈ છે? મારા જઈ છે કે બીજા નહીં છે? હમણાં આવે ને દેખાડતો તમને. અહીંયા ઊભા. હા, છો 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 દેખાતા હોય ને તો જરિયા આવશે ને અહીંયા હાંકવા જવા જો એમ કે અહીંયા આવો હાંકવા અમને. બે હું આડી ઉતરી એક સેકન્ડ એટલે ઊભા જો બાજુ બાજુમાં હે ને એટલા જ બકરા દેખાય છે, બાકી ક્યાંય આમાં બકરા દેખાય એમ નથી. એટલું ખડ ઊભું ભાઈ બેસે. આપણો વીડિયો બહુ મોટો થઈ ગયો એવું મને નથી લાગતું, એટલે સોરી તમને નથી લાગતું, કેમ કે આવડો મોટો વ્લોગ તો કોઈ દી નહીં બનાવ્યો. ઓછામાં ઓછો લગભગ તો વીસેક મિનિટનો પાકો હોય છે મને એવું લાગે છે, કેમ કે સવારનો કન્ટેન્ટ પછી કન્ટેન્ટ દેખાડતો જ જાઉં. આમાં ભાઈ છે એવી જગ્યા જવાનું એવું હોય. એકે વિડીયોમાં એક એક ક્લિપ એવી નથી બે બે ત્રણ ત્રણ મિનિટ સિવાય નહીં મેં હોય. એટલે અમુક હશે એવા શોર્ટ, બીજા લોંગ જ આખા થોડી લાંબી મિનિટમાં લપુ હાલતી હોય બકરા હટાણે એ જ હાલે. આટલે જ દેખાય એ જ, બાકી એક એમાં બકરું ન દેખાય. એટલું ખડ છે ભાઈ. આપણે મળીએ નવા તો પૈસા સાથે. રામે રામ ડાયરા.